હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, સીધી ભરતી છે. ઓકે, અને મહત્ત્વની વાત એ છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવા જઈ રહી છે, કોઈપણ જાતની એક્ઝામ છે નહીં. ઓકે, તો વાત કરીએ ડિલિશિયસ ફૂડ છે મટોડા રાજકોટ ખાતે. ઓકે, જેના દ્વારા પેકિંગ સ્ટાફની સીધી ભરતી થવા જઈ રહી છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારો શું કહેવાય સિલેક્શન થશે અને પગારની વાત કરીએ તો ગવર્મેન્ટ નિયમ અનુસાર તમને આની અંદર પગાર ચૂકવવામાં આવશે. ઓકે, તો જાણી લઈએ તો કેટલી ડિટેલ છે, પેકિંગ જે સ્ટાફ છે તેના માટે વેકન્સીઓ કેટલી છે, લાયકાત શું રહેશે, એ સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર ફટાફટથી લઈ લઈએ. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. ઓકે, તો ચાલુ કરીએ દે આજનો આપણો વિડીયો. તો સૌથી પહેલાં આપણે જે બેઝિક માહિતી છે તે જોઈશું, ત્યારબાદ જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોઈ લઈશું, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જાય મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે ડિલિશિયસ ફૂડ GIDC Rajkot ખાતે મેટોડાની અંદર આવેલ છે. ઓકે, તો સારી એવી કંપની છે. પોસ્ટનું નામની વાત કરીએ તો કે પેકિંગ સ્ટાફ તરીકેની તમારી પોસ્ટ રહેશે મિત્રો. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો 50 વેકન્સીઓ આની અંદર ખાલી છે મિત્રો. પસંદગી પ્રક્રિયા ડાયરેક્ટ ભરતી રહેશે, એટલે કે તમે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. ઓકે, કંપનીમાં કોઈ તારીખ આની અંદર છે ને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમે કોઈ પણ સંજોગોમાં ગમે ત્યારે જઈ શકો છો. ઓકે, ડાયરેક્ટ કંપનીમાં જ તે. ઓકે, પગારની વાત કરીએ તો કે ઇન્ટરવ્યૂમાં તમારે નક્કી કરવાનું રહેશે, જે ગવર્મેન્ટ નિયમ અનુસાર તો તમને પગાર આપવામાં આવશે તે, પરંતુ જો તમારે વધુ ક્વોલિફિકેશન હશે અને અનુભવ હશે તો તેના માટે તમારે પગાર વધુ આપવામાં આની અંદર આપશે. ઓકે મિત્રો, લાયકાતની વાત કરીએ તો માત્ર માત્ર તમે 10 પાસ કરેલું હોય, 12 પાસ કરેલું હોય અથવા તો આઈટીઆઈ કરેલું હોય કે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ ચાલશે. ઓકે, 10 ફેલ હોય તો પણ વાંધો નથી. ઓકે મિત્રો, તો હવે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ લે, જે આપણે શું કહેવાય ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલ છે મિત્રો. તો તેમાં જણાવેલ છે જોઈએ છે એટલે કે રેક્રુટમેન્ટ. ઓકે, પેકિંગ કામ માટે સ્ટાફ એટલે કે 50 શું કહેવાય પેકિંગ સ્ટાફ માટેની 50 વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઉંમરની વાત કરીએ તો કે 18થી 25 વર્ષ સુધીના લેડીઝ અને જેન્ટ્સ, ઓકે, એટલે કે ફિમેલ અને મેલ બંને એપ્લાય કરી શકે છે. 18થી 25 વર્ષની એજ લિમિટેશન આને એમને આપેલી છે. ઓકે, રૂબરૂ મળો ડિલિશિયસ ફૂડ. ઓકે, એટલે કે રૂબરૂ તમારે ત્યાં જવાનું રહેશે. ક્યાં જવાનું રહેશે એ પણ નીચે લખેલું છે સરનામું. ત્રીજો gate, Kisan gate, Girinagar cold storage બાજુમાં. ઓકે, પ્લોટ નંબર 1137, 1136, GIDC Metoda Rajkot ખાતે છે. ઓકે, મોબાઈલ નંબર પણ એમનો આપેલો છે. જો તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે ડાયરેક્ટ કોલ કરીને પણ પૂછી શકો છો. ઓકે, તેમાં નીચે જણાવે છે કોન્ટ્રાક્ટર ભાઈઓ પણ આવકારે. ઓકે, જે કોઈ પણ કોન્ટ્રાક્ટ રાખવા ઈચ્છે છે એ પણ આની અંદર કોન્ટ્રાક્ટ લઈને જઈ શકે છે મિત્રો. ઓકે, તો આશા રાખું છું તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આપણે ઘણી બધી મહેનતથી આ વિડીયો બનાવી છે, ઘણી બધી માહિતી એકઠી કરીને, તો એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને જ છે બસ. ઓકે, અને ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આ ભરતીની અપડેટ મળતી રહે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.